જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો કેમ છો SB Hindustani ટીમના ચાહક મિત્રો અને Gujju yuviના ચાહક મિત્રો? Gujju yuvi મારી ચેનલનું નામ છે. અને મિત્રો, આપણે આપણી ચેનલમાં SB Hindustani team વિશે માહિતી અને તેમના વિડીયોના જે બનાવીએ છીએ તેમના વિશે વીડિયો બનાવીએ છીએ. તો તમે બધા સપોર્ટ કરો છો અને અમારી ચેનલમાં લગભગ 1.2K subscriber complete થઈ ગયા છે. અને હાલના સમયમાં ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ ચાલુ છે અને કાલ આપણા ગુજરાતમાં મોક ડ્રીલ જાહેર કરવામાં આવી હતી, જે આપણે બધાએ 7:45થી 8:15 સુધી અંધારા પર રાખ્યો અને ભારત સરકારના જે નિયમો ગાઈડલાઇનનું પાલન કર્યું આપણે. અને મિત્રો, તમે બધાએ લાઇટ બંધ રાખી હતી કે નથી રાખી એ કમેન્ટ કરજો અને SB Hindustani ટીમના ચાહક મિત્રો પણ કમેન્ટ કરજો અને ફૂમતાજીના બિગ ફેન હોય એ પણ કમેન્ટ કરજો. તો મિત્રો, આપણી ચેનલમાં હાલ રીચ બહુ ડાઉન થાય છે, વ્યૂઝ બહુ ઓછો આવે છે. ઘણા માણસો વીડિયો જોવે છે પણ વીડિયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ નથી કરતા. તો મિત્રો, તમારું એક લાઇક અને કમેન્ટ કરવામાં કંઈ જતું નથી. તો મિત્રો, એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો તમારા એક લાઇકથી મને મોટિવેશન મળે છે અને હું રોજ વીડિયો બનાવું છું અને આપણો સપોર્ટ મળે એટલે ઉત્સાહ જાગે કે ભાઈ હા, ઘણા બધા વીડિયો મારા જોવે છે, લાઇક કરે છે, તો આપણે વધારે વીડિયો બનાવીએ. અને મિત્રો, તમારા એક લાઇકથી એક વ્યૂઝ તે જુઓ, એક લાઇક જુઓ, એક સબસ્ક્રાઈબ કરો, તો નહીં મને ઘણું બધું મોટિવેશન મળે અને અમારા વીડિયો વધારે વાયરલ થાય. જેટલો થાય એક લાઇક કરો તો વીડિયો 10 માણસો વધારે જોવી, એટલે 10 માણસો પાછળ યુટ્યુબ વધારે મેક. તો મિત્રો, તમારા એક લાઇકથી કેટલો બધો ફાયદો થાય અમને. તો મિત્રો, સપોર્ટ કરો તમારા ભાઈને. તમારા લાઇક કરવામાં તમારા પૈસા જતા નથી. અને મિત્રો, આપણા ટૂંક સમયમાં ચેનલ મોનેટાઈઝ થઈ જાય એટલા માટે આપણે મહેનત કરીએ છીએ અને મહેનત કરતા રહીશું, કેમ કે તમે બધાએ સપોર્ટ કર્યો છે. કેમ કે યુટ્યુબમાં ચાહક મિત્રો વગર કોઈ પણ ક્રિએટર મોટો બનતો નથી. જે પણ છે એ ચાહક મિત્રોના લીધે છે. ચાહક મિત્રો સપોર્ટ કરે તો જ નાનો ક્રિએટર મોટો ક્રિએટર બને છે. તો મિત્રો, જેવો સપોર્ટ કરે છે એવો સપોર્ટ કરતા રહેજો. અને હાલ તો કમોસમી વરસાદ પણ ચાલુ છે. બે દાડાથી વરસાદ બહુ ધૂમ મચાવે છે ગુજરાતમાં અને પાટણમાં બહુ પડ્યો, અમારા મહેસાણા સતલાસણામાં પણ બહુ પડ્યો વરસાદ, થોડા કરાવે પડ્યા છે. તો તમારે કેવો વરસાદ પડ્યો એ પણ કમેન્ટ કરજો. મળશું નવા વિડીયોમાં.